આરોગ્ય સહાયકોનો કાયદો કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે અને લોકોના જીવ જોખમમાં મુકાયા છે. દેશમાં અનેક એવા સ્વાસ્થ્ય ક્ષેત્રના વ્યવસાયિકો છે કે જેમના માટે કોઈ રાષ્ટ્રીય સ્તરનું કમિશન નથી. આવા વ્યવસાયિકો માટે વર્ષ બે હજાર એકવીસમાં એક કમિશન બનાવવાનો કાયદો પસાર કરાયો હતો. જો કે આ કાયદાનો હજુ સુધી અમલ નથી કરાયો, જેને પગલે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારનો ઉધડો લીધો હતો અને સાથે જ બે મહિનાની અંદર તેનો અમલ કરવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું. Medical radiology, physiotherapy, nutrition science, medical laboratory વગેરે ક્ષેત્રના સહાયક સ્વાસ્થ્ય કર્મચારીઓ માટેના એનસીએએચપી કાયદાની જોગવાઈઓનો અમલ ના થતાં સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ હતી, જેને પગલે સુપ્રીમ કોર્ટે આ આદેશ આપ્યા હતા. અને આ કાયદામાં medical laboratory, life science, trauma, burn care, surgical anaesthesia સાથે સંકળાયેલી ટેકનોલોજીને ઓપરેટ કરનારા, physiotherapy, nutrition science, optometry, occupation therapy, medical radiology, imaging અને થેરાપેટિક ટેકનોલોજી, મેડિકલ ટેકનોલોજિસ્ટ અને physician associates, health information management અને હેલ્થ ઇન્ફોર્મેટિક્સ પ્રોફેશન વગેરેનો સમાવેશ થાય છે. આ તમામ ક્ષેત્રો સાથે સંકળાયેલા વ્યવસાયિકો માટે આ રાષ્ટ્રીય સ્તરનું કમિશન રચવામાં આવ્યું છે. જો કે તેનો હજુ સુધી અમલ નથી કરાયો. આ ક્ષેત્રમાં એવા લોકો પણ જોડાઈ જાય છે કે જેમણે કોઈ પણ પ્રકારની તાલીમ નથી લીધી હોતી, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય પર જોખમ મુકાય છે.